ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં રસ્તા નવીનીકરણના કામ દરમિયાન વર્ષો જૂના ભૂતમામા મંદિરને રાતોરાત હટાવી દેવાતા વિવાદ સર્જાયો છે. નર્મદા કોલેજ સામે આવેલા આ મંદિરને ત્રેવીસ કરોડના માર્ગ નવીનીકરણ પ્રોજેક્ટ હેઠળ દૂર કરવામાં આવ્યું છે. આરએમબી દ્વારા મોડી રાત્રે પોલીસ બંદોબસ્ત વચ્ચે મંદિરને તોડી પાડવામાં આવ્યું. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ કે વોર્ડ સભ્યોને આ અંગે કોઈ પૂર્વ સૂચના આપવામાં આવી ન હતી. આ મંદિર સ્થાનિક લોકો માટે ધાર્મિક શ્રદ્ધાનું કેન્દ્ર છે. પરંપરા મુજબ લગ્ન પ્રસંગે વરરાજા અહીં દર્શન કર્યા વિના આગળ વધતા નથી. મંદિરને વિધિવત પૂજા વિના હટાવવામાં આવતા પૂર્વ પટ્ટીના પચીસથી વધુ ગામના લોકોની ધાર્મિક લાગણીઓ દુભાઈ છે. સવારે મોટી સંખ્યામાં ગ્રામજનો અને આગેવાનોએ સ્થળ પર એકત્રિત થઈને વિરોધ નોંધાવ્યો હતો. તેમની માંગણી છે કે પાંચ દિવસની અંદર મંદિરનું વિધિવત પૂજા સાથે નજીકના સ્થળે પુનઃસ્થાપન કરવામાં આવે. જો આમ નહીં થાય તો આંદોલન અને આવેદનપત્રની કાર્યવાહી કરવાની ચેતવણી આપી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે વિકાસ કાર્ય માટે મંદિર હટાવવું જરૂરી હોય તો સમજી શકાય છે, પરંતુ ધાર્મિક સ્થળને યોગ્ય વિધિ વગર હટાવવું યોગ્ય નથી. જો મંદિરને માન મર્યાદા સાથે ખસેડવામાં આવ્યું હોત તો કોઈ વાંધો ન હોત.